માક્ષર સુદ છઠથી શરૂ થયેલા અન્નપૂર્ણા વ્રતનો આજે અંતિમ દિવસ છે. ત્યારે જે સ્ત્રીઓએ 21 દિવસ સુધી આ વ્રત કર્યું હોય તેમણે આ વ્રતનું સમાપન પણ કરવું જોઈએ. આ વ્રતનું જો સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરવું હોય તો કયા કરવા શાસ્ત્રીય ઉપાય જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, માતા અન્નપૂર્ણાનું વ્રત જ્યારે એની પૂર્ણાહુતિ થાય છે, છેલ્લો દિવસ હોય ને ત્યારે આપણે માતાજીની વિશેષ ઉપાય કરતા હોઈએ છીએ. ઘણા બધા લોકો માતા અન્નપૂર્ણાનો 21 દિવસનું વ્રત જેને કર્યું હોય, જેને માની આરાધના કરી હોય, એની ઉપર તો માતાજીની કૃપા વરસશે જ. પરંતુ ઘણા લોકો એવા છે કે જે વ્રત નથી કરી શક્યા અથવા નથી થઈ શક્યું, પરંતુ જો છેલ્લા દિવસે તમે આ થોડાક ઉપાય કરો છો ને, તો એનાથી પણ માતા અન્નપૂર્ણાની કૃપા તમારી પર વરસે છે. માતા અન્નપૂર્ણાનું એવું કહેવાય છે કે જ્યારે 21 દિવસનું વ્રત સમાપન થાય ત્યારે માતાજીને કંઈક પ્રિય પ્રસાદ અર્પણ કરવો જોઈએ. તો માતાજીને ખાલી આ એક જ ઉપાય, ખાલી એક જ ભોજન માને તમે કરાવો, મા બહુ પ્રસન્ન થાય છે. અને તે છે ખીર બનાવીને માતાજીને જમાડવી. ભોજનમાં બહુ તાકાત હોય. દરેક દેવી દેવતાઓને અલગ અલગ વાનગી પ્રિય હોય છે. તો જ્યારે માતાજીનું આ વ્રતનું જ્યારે સમાપન થતું હોય, છેલ્લો દિવસ હોય, તો ચોક્કસ આપણે આપણા ઘરની અંદર રસોઈ બનાવવાની અને જેને ખીર કહેવામાં આવે છે, ખીર બનાવીને શક્ય હોય તો માતાજીને તમારે ચાંદીનું પાત્ર હોય તો ચાંદીના પાત્રમાં એ ખીર માતાજીને અર્પણ કરજો. જો ન હોય તો અન્ય તમે લઈ શકો છો, પરંતુ શક્ય હોય, જો ઘરમાં હોય તો ચાંદીના પાત્રમાં ખીર માતાજીને તમારે જમાડવાની છે. અને ખાલી આ એક જ ઉપાય તમને મોટું કામ કરે છે. ખીર જમાડશો ને, માં પ્રસન્ન થઈ જાય છે. અને ત્યાર પછી એ ખીર થોડી એમાંથી કાઢીને તમારે ગાયને ખવડાવવાની અને બાકીની ખીર તમારા પરિવારના વ્યક્તિઓએ પ્રસાદ તરીકે ગ્રહણ કરવાથી એવું કહેવાય છે કે એ ઘર ઉપર માં અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે અને સાથે ભગવાન Bholenath કૃપા વરસાવે છે. ભગવાનનો પ્રસાદ પણ બહુ મોટું કામ કરી જાય છે. શાસ્ત્રમાં તો લખ્યું છે અકાલ મૃત્યુ હરણમ ભય વ્યાધિ વિનાશનમ. એવું કહેવાય છે કે જ્યારે માતાજીએ ભગવાને જેને ગ્રહણ કર્યું હોય એ પ્રસાદ ઘરે શરીરમાં જાય તો એ વ્યક્તિનું ક્યારે અપમૃત્યુ, મૃત્યુના ઘણા પ્રકાર છે. ઘણા લોકોને આપણે જે કહીએ કે ભાઈ રોડ ઉપર જતા હતા અને એક્સિડન્ટ થયો, એનો શરીરના ટુકડે ટુકડા થઈ ગયા, એને અપમૃત્યુ કહેવાય છે, ખરાબ મૃત્યુ. અપમૃત્યુ હરણમ, જે વ્યક્તિ ભગવાનને જમાડીને પ્રસાદ ખાય છે એનું ક્યારે અપમૃત્યુ થતું નથી, આવું શાસ્ત્ર કહે છે. અકાલ મૃત્યુ હરણમ ભય વ્યાધિ વિનાશન. બીજો ફાયદો એ થાય છે કે એ પ્રસાદ તમારા શરીરમાં જાય એટલે ઘણો બધો ડર હોય ને તમારા શરીરમાં એ ભાગી જાય. ભય વ્યાધિ વિનાશનમ, વ્યાધિ કહેતા મુસીબતો એ પણ ટળી જાય છે ખાલી આ પ્રસાદ ખાવાથી. બીજો નંબરની વસ્તુ કે કદાચ શરીર આપણે નાણાછડી બાંધવી હોય તમારે હાથ ઉપર, તો એવું કહેવાય છે કે છેલ્લા દિવસે 21 તાતણા તમારા લેવાના, 21 તાતણાની 21 ગાંઠો મારવાની અને એને હળદરવાળો કરવાનો, અને હળદરવાળો કર્યા બાદ એ દોરાને ધૂપ આપી અને માતાજીને તમારા કુળદેવી હોય અથવા જે કંઈ ભગવાનને તમે પૂજા કરતા હોય એ ભગવાનને સ્પર્શ કરી રાખો, એના ચરણમાં મૂકી દો અને આ માતા અન્નપૂર્ણાનો ખાલી આ મંત્ર જાપ કરી 21 વખત આ મંત્ર બોલીને એને તમે લઈને હાથમાં બાંધી દો ને તો એ તમારા શરીરની તમારી રક્ષા કરે છે. હાથમાં રક્ષાર્થે કંકણમ શુભમ. તો તમારે શું કરવાનું? 21 તાર લેવાના, દોરો હોય 21 દોરા લેવાના, એને 21 તાર એને ભેગા કરી 21 ગાંઠ મારી પીળો કરી માતાજીને અર્પણ કરી ધૂપ આપી અને આ મંત્ર બોલવાનો. ઓમ ભગવત્યૈ ચ વિદ્મહે માહેશ્વર્યૈ ચ ધીમહિ તન્નો અન્નપૂર્ણા પ્રચોદયાત. અન્નપૂર્ણા માતાજીનો ગાયત્રી મંત્ર, અન્નપૂર્ણા ગાયત્રી મંત્ર. તમામ દર્શકોને ફરીથી કહી દઉં છું, ભગવત્યૈ ચ વિદ્મહે માહેશ્વર્યૈ ચ ધીમહિ તન્નો અન્નપૂર્ણા પ્રચોદયાત. આ મંત્ર ખાલી 21 વાર બોલી અને માતાજીની જોડેથી તમે લઈ અને દોરાને તમારા જમણા હાથે, પુરુષોએ જમણા હાથે અને બહેનોએ ડાબા હાથે બાંધવો જોઈએ. પુરુષોએ એ દોરો સિદ્ધ કરીને જમણા હાથે બાંધવો, બહેનોએ ડાબા હાથે. કેમ કે ડાબો હાથ એવું કહેવાય છે, પત્ની વામ કરે સૂત્રમ બદ્ધ સૌખ્યમ ધનાગ્રમમ બહુ સંપત્તિમાં આરોગ્યમ રક્ષાર્થે કંકણમ શુભમ. બહેનોએ ડાબા હાથમાં જ્યારે બાંધે છે, પત્ની વામ કરે સૂત્રમ બદ્ધ સૌખ્યમ ધનાગમમ, તો એના ઘરની અંદર ધનનું આગમન થાય છે. બહુ સંપત્તિમાં આરોગ્યમ, સંપત્તિ સારી રહે છે અને આરોગ્ય પણ સુખાકારી સારું રહે છે. રક્ષાર્થે કંકણમ શુભમ. અને પુરુષોએ જમણા હાથે બાંધવું જોઈએ નાડા છડી.
બીજા નંબરની વસ્તુ, શક્ય હોય તો માતાજીનું જ્યારે સમાપન છેલ્લો દિવસ હોય ત્યારે માતાજીના એક જમણી બાજુ અને ડાબી બાજુ એક એક દીવો કરજો. માતાજીના તમારા ભગવાનના મંદિરમાં માતાજીના જમણા હાથે દિવ્યા દક્ષિણે ઘૃતમ વામે તૈલમ, માતાજીના જમણા હાથ ઉપર ઘીનો દીવો, ડાબા હાથ ઉપર તેલનો દીવો કરજો. એનાથી પણ લાભ થાય છે, એનાથી તમારું કલ્યાણ થાય છે. આગળનો ઉપાય, શક્ય હોય તો એક પાત્રની અંદર 7 પ્રકારના અનાજ મૂકીને એ માતાજીની જોડે રાખવાના અને રીમ અન્નપૂર્ણાય નમઃ, રીમ અન્નપૂર્ણાય નમઃ 21 વાર બોલી એ અનાજ લઈને ઘરમાં ફેરવીને જો પક્ષીઓને તમે નાખી દો છો, પક્ષીઓને ખવડાવો છો, તો એ પક્ષીઓને ખવડાવવાથી પણ તમને લાભ થાય છે. બીજા નંબરની વસ્તુ, જ્યારે વ્રતનું સમાપન થાય ત્યારે થોડું અન્ન લઈને કોઈ ગરીબને દાન કરવું તો એનાથી પણ મા અન્નપૂર્ણા, કેમ કે ભૂખ્યાને જ્યારે અન્નનું દાન થાય ને તોય પણ દેવતાઓ પ્રસન્ન થાય છે. અને સંપત્તિ આપી હોય તો ચોક્કસ દાન કરવું જોઈએ, કેમ કે આજે તમે ખવડાવશો તો કોક તમને ખવડાવશે, ભગવાન તમને ખવડાવશે. જીવનમાં ક્યારે ખરાબ દિવસો નહીં આવે. પણ સંપત્તિની સાથે દયા, ધર્મ અને દાન કરવું અને નાના બાળકો જોડે પણ કરાવવું, કેમ કે એમને પણ દાનવીર બનાવવા. તો આ બધા શ્રેષ્ઠ ઉપાયો કરવાથી મન પ્રફુલ્લિત થાય છે, ઘરનું વાતાવરણ શુદ્ધ થાય છે અને ઈશ્વરની કૃપા આપણી ઉપર રહેતી હોય છે. બીજા નંબરની શું, જેને પણ વ્રત કર્યું હોય તો એ વ્રતનું સમાપનની અંદર MatajiAarti પૂજા પાઠ કરી છેલ્લે ક્ષમા યાચના માને માંગી લેવાની કે હે મા ભગવતી, જે કંઈ આ વ્રત કર્યું છે આ વ્રતનું સારું ફળ અમને પ્રાપ્ત થાય. અને છેલ્લે તમારે વ્રત પૂરું થયું હોય, 2 દાણા ચોખા લઈ અને એ ભગવાનની ઉપર જે કંઈ તમે સ્થાપના કરી હોય તો એ સ્થાપનાની ઉપર વિસર્જન કરવાનું હોય છે. કદાચ કોઈ બાજટ મૂકીને ભગવાનની સ્થાપના કરી હોય, 21 દિવસનું વ્રત લીધું હોય તો એની પર ચોખા વધાવીને બાજટને ખસેડી લેવાનો છે અને થોડુંક પાણી તમારે જમીન ઉપર પધરાવવાનું અને એનો ચાંદલો કરવાનો. આ રીતે આ વ્રતનું સમાપન, એનું વિસર્જન જો તમે કરો છો તો ચોક્કસ એનાથી તમને ચોક્કસ ફાયદો થાય છે. જે લોકો સંપૂર્ણ 21 દિવસ વ્રત નથી કરી શકતા એ ખાલી છેલ્લા દિવસનો આ ઉપાય કરશે તો પણ મા અન્નપૂર્ણાની કૃપા એમના ઉપર પ્રાપ્ત થાય છે. મિત્રો, મને હવે આપો તમે રજા. જય ભગવાન.